તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને ચાલો જાણી લઈ શું રહે છે ડુંગળીના આજના બજાર ભાવને. મિત્રો, આજે સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને શનિવારનો દિવસ થઈ ગયો છે. મિત્રો, આવક આપને નહીં જણાવું, કારણ કે આવક આપને મેં પહેલા જ જણાવી દીધી છે. ચારસો ને એકવીસ રૂપિયામાં ડુંગળી વેચાણી છે. ક્વોલિટી જો એક નંબર ક્વોલિટી છે, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. સાઈઝે સારી છે. સાઈઝની વાત કરીએ તો સાઈઝ સોલિડ સાઈઝ છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આગળ જોઈએ હરાજીમાં જઈને કેટલા ભાવ થાય છે. આ તો પેલો વકલનો ભાવની ખબર હતી. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો ક્વોલિટી હાલ જયારે આવી ત્યારે સોલિડ છે, પણ અત્યારે કોટા નીકળી ગયા છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જુઓ તો સાઈઝમાં એક નંબર ફૂલ માલ છે. પિસ્તાલીસ થી પચાસ એમએમ ની સાઈઝ છે આની અંદર. ને ક્વોલિટી જોઈએ તો ક્વોલિટી અમુક બહુ સારી ક્વોલિટી હજી છે, ટકી ગઈ છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બસો ને એકાવન રૂપિયા, બસો એકાવન રૂપિયા ભાવ થયો. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને એકાવન રૂપિયા થયા ભાઈ. ક્વોલિટી માલ હોતે છે આની અંદર. વાત જોઈએ તો ગુલટીની વાત કરીએ તો ગુલટી ક્વોલિટી છે આની અંદર. ઉગાવ ઉગાવની વાત કરીએ તો મિત્રો ઉગેલું ઘણું બધું છે આની અંદર, ઉગી ગયું છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ત્રણસો અગિયાર ત્રણસો અગિયાર રૂપિયા ભાવ થયો છે ને કાંજી ટાઈપ ડુંગળી છે. જે તો કાંજી જ છે, કારણ કે તમામ બેતા ટાઈપ જ છે ડુંગળી, એટલે કાંજીનું વાવેતર છે. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે ને કલરની વાત કરીએ તો કલરમાં એકદમ સોલિડ માલ છે. માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. હાલ છે કાંજી. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે, કારણ કે આની અંદર બેતું ઘણું બધું મિક્સમાં છે. કાંજી છે એટલે બેતું તો રહેવાનું જ છે આની અંદર. આ ટાઈપના બેતા પણ છે. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. બાકી માલ એકદમ સૂકો ને સારો છે, કલર સારી. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે એકસો ને એકસઠ રૂપિયા. આ ગુલટી જોઈએ તો એકદમ સૂકી ને સારી ગુલટી છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. હાલ ગુલટી પણ જોઈએ તો કાંજીની છે. ગુલટી પણ આ ગુલટી કાંજીની છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આમાં ઉગાવ ઉગાવ કોઈ છે નહીં, ગાંઠિયો જોવા નથી મળ્યો ઉગાવનો, તો બે ટાઈપ છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે રહ્યા છે ને મિત્રો, વિડીયો આજે જાજો નહીં બનાવવું. ભાવની વાત કરું તો મિત્રો, સવા ચારસો રૂપિયા સુધી આજે ઊંચામાં બજાર નીકળેલું છે. હાલ હજી આગળ બજાર વધઘટ થઈ શકે છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરીથી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ.